મારી મારા ઘરમાં એક વર્ષથી એવું દુઃખ હતું ને કે એ પકડાતું નહોતું.
હમ
ઘણા ભૂવા ફર્યા પણ કોઈએ રસ્તો ના બતાવ્યો. પણ ત્રણ દાડા સુધી એણે પાણી નથી પીધું. પાણીની ટેક લીધી કે મારે પાણી નથી પીવું, પણ ત્રણ દાડામાં મારી અમને બહુ બધો ફરક દેખાય છે. મારી કાંઈ દેવ દુઃખ હોય તો કહેજો. બહુ બધા ભૂવા આવીને ગયા પણ કોઈ રસ્તો નથી પકડાતો.
તું ભુવા પાસે જતો હતો કે ભુવા તારા પાસે આવતા હતા?
મારી ભૂવા પાસે મારી અમે ગયા, ભૂવા અમારા ઘરે આવ્યા. તકલીફ મારી એટલું બધું તકલીફ કે ઘરની અંદર બધી અદ્રશ્ય બધી દેખાય છે શક્તિ વાઈફને અને મમ્મીને.
કાળું ઓઢણું એક ઓઢીને આવે ને એક બાળકી આવે મારી.
અને
ચાર વાગે રોજ આવે.
એટલે તમને એવું લાગે છે કે તમારા સપનામાં નાની બાળકી આવે છે તો દુઃખ દેવા આવે કે સુખ દેવા આવે છે, ઘરની છે કે બહારની છે?
હા,
તમે એવું નક્કી કર્યું ખરી?
એવું કાંઈ નક્કી નથી કર્યું માડી. અમે રોજ ચાર વાગે મારું શરીર ધધડાવી દે.
આજથી તમે બે વર્ષ પાછળ જાઓ તો કોક મેલડીની પાસે તમારો તાર જોડેલો હતો?
હા હા હા, હતો માડી. હા, એ હા માડી, હાચી વાત. હા માડી, હા હા તો માં
કઈ મેલડી પાસે જતા હતા?
એ ગુંદાવાડી વાળી મેલડી, ગુંદાવાડી વાળી મેલડી જાંબુડા.
હા, જાંબુડા.
મારા મામે સાલમાં મેલડી છે ને અમે એની પૂજા કરતા હતા.
હા,
મારા મામે હાલમાં મેલડી છે ને અમે એની પૂજા કરતા હતા.
પછી બંધ કરી નાખી.
કરવી છે બધા કે મામે હાલની મેલડી તમે પૂછશો તો ઘરની માતા શું કરશે?
પણ તમારે કહેવાય નહીં ક્યારે કઈ નતું ને ત્યારે જ લેર કરી છે.
હા તો મારી અમે એમ કેવી પણ લોકો નથી માનવા દેતા.
હું તને પ્રશ્ન કરું છું કે હું નારાયણ સાક્ષીએ બોલતી હોય ને તારી પાસે કઈ નતું ને હાલવા હું આવી હતી, મને ઓળખો તો ઓળખાય.
હા માં,
તાર તમારી કુળદેવી નથી?
તે માડી પણ માં અમને
તમારી કુળદેવી હતી, તમે સેવાન પૂજા બધું કરતા હતા, પણ તમારો તાર ને તમારો ભાવ તમને ભક્તિ મેલડીની હુજી હતી અને તમે મેલડીની ભક્તિ કરતા હતા અને બરે બરે જાડવે બેહેલી માતા બોલો છો હું સિદ્ધવન છપરા નદી ગંધર્વ્યા મેલડી.
હા મેલડી ઉપર જ આવતી હતી. હા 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 માં, હાચી વાત છે માડી. હા માં, હા હા
એ નાની ડેરી હતી ને, એ જ ડેરીમાંથી બહાર આવીને વાત કરનારી હું મેલડી છું.
હા માડી, હા
હવે તારી માતા ઘરે બેઠી હતી કુળદેવી, બરાબર છે?
હા,
તો એને તારું હારું ના કર્યું, તને સુખી ના કર્યા. પણ ના, તમને જ્યારે મારી ઓળખાણ પડી અને તમને એવું લાગ્યું કે આપણા માની સેવા પૂજા કરીએ તો આપણે સુખી થઈશું અને મા આપણું સારું કરશે, તો મેં તમને જાહો જહાલી કરાવી.
ના કર્યું. હા માં,
જૂનામાંથી નવું ઘર કર્યું. હું સિંધ છપરા નથી ગંધર્વ્યા મેલડી છો, મારામાંથી છૂટી ગયા સંજો નારાયણ તમને લઈ જાય કે બચાવે ને તો મારા અવતારમાં ખોટ પડશે.
હા માં, એ હા એ હા માં, એ હા માડી, હા. અત્યારે માડી અમે
આવા તમે અત્યારે એમ કહો, તમે અત્યારે એમ કહો કે દુનિયા એવું કે, હે દુનિયા એવું કે, હે પટેલ,
હા
અરે પટેલ કઈ નતું, તારા હું મેલડી હતી, તારે સુખી થયા ને હવે દુનિયા એમ કહે છે કે ઘરની માતા નારાજ ના થાય, તમારી ઘરની માતાને રાજી કરવી હોય ને તો હું મેલડી જોઈએ.
હા માં. હા માં.
હું જોઈએ?
એ હા માં. હા હા માડી.
હા, ચાઉંડ માતાને રાજી કરવી હોય ને તો હું મેલડી જોઈએ, ખોડિયારને રાજી કરવી હોય ને તો મેલડી જોઈએ, બહુચરને રાજી કરવી હોય ને તો મેલડી જોઈએ, બ્રહ્માણીને રાજી કરવી હોય ને તો મેલડી જોઈએ.
હા હા માં. હા માડી. હા એ માડી. હા હા, હું જ લાવી હતી માડી મેલડી માને, મને લાવ્યા હતા.
તમે મન ભૂલી ગયા, તમે મન છોડી દીધી.
હા માં. હા માં બોલ.
તમે મને અગરબત્તી આલતા, પેડા નતા આલવા આવતા, એ પેડા મૂકતા હતા ને મૂકતા હતા ને તો હું લેવા આવતી.
એ હા એ હા માં, હાચી વાત છે માડી.
હવે તમે મારથી અલગ થઈ ગયા છો, મારથી જુદા પડી ગયા.
હા માડી.
અરે મેં મારા ખોળામાં રાખ્યા હતા ને લાડ કરાવતી હતી, હું ગાડીઓએ લાવી છું ને લાડીએ લાવી છું.
હા, અમે દુખી થઈ ગયા માડી, અમે દુખી થઈ ગયા. હા માડી. હા હા
તો હું તને એમ જ કહું છું કે આ દુનિયા છે, આ કળિયુગમાં માણસ છે ને કોઈનો નહીં.
હા માડી. હા
જો તમને એવું કીધું, તમને એવું કીધું, તમને એવું કીધું કે તમે આ મેલડીની પૂજા કરો કે મેલડીની સેવા કરો તો તમને તમારી માતા દુઃખ દે, પણ તમે તો ઘરે લાવીને તો પૂજતા નતા, તમે તો ઘરે દીવા કરતા નતા, તમારો તો ભાવ કોઈક જગ્યાએ હતો.
હા, ઘરે લાવી.
હવે અહીંયા હજારો માણસ આવતો હોય, અહીંયા હજારો માણસ આવે છે, તો કોકને એવું લાગે કે દર્શન કરવા જઈએ છે તો શ્રીફળ લઈને જઈએ, કોકનો ભાવ જાગે ને.
હા માડી.
કોકનો ભાવ એવો હોય કે માનસ સુખડી ધરાઈએ, કોકનો ભાવ એવો હોય કે આપણે નવરા છીએ તો માની પાસે જઈને બેસીશું, તો હું દુઃખ દેવું?
હા એ હા માડી.
મને તો એમ કે મારો થઈને આવ્યો છે ને તો મારે એનું થવું પડે.
એ હા માં.
ઘર નતું, બાર નતું, સગા નતા, વાલા નતા, વસ્તી નથી ને તાર મેલડી હતી.
હા માં. હા માડી.
હવે આજે દુનિયા એમ કે કે મેલડીના કારણે તમે દુખી થશો અને આમ થશો.
એ હા માં.
આજે તારે આજે તમે આરસપારનું મંદિર લાવ્યું છે ને અને માતા બે હાડી ને તો એમાં એ જવાબ ના આપો.
હા માં. હા માડી.
મન પૂછવું પડે આ કળિયુગમાં, આ કળિયુગમાં છે ને, આ કળિયુગમાં નવખટ ધરતીમાં કોઈક શક્તિપીઠ હોય ને તને પૂછવું પડે.
હા માડી. હા હા માડી. હા હા માડી.
મને ઉજ્જૈનની મેલડી બોલું છું, સિંધમન સપરા નદી મારો સિક્કો વાગે ને તારા પાસે ઊભી થાય, હું એ મેલડી છું.
હા એ હા માં. હા માડી મારી માં. હા માં.
મન પૂછવું પડે, મન પૂછવું પડે. ભગવાનના ત્યાંથી આવીશું, મન પૂછવું પડે. અરે કાળકા હોય ને તો મન પૂછવું પડે કે બુન શું કરવું છે?
એ માં માડી. હા
અને તમે મન મૂકી દીધી, તમે મન છોડી દીધી, તો પછી હું શું કરું?
હા માડી, હવે તમે અમે ખોળીને ખંખેરીને ખોળે લ્યો માડી, અમારથી ભૂલ થઈ માડી.
હે એમ નહીં, આજે દુઃખ આવ્યું તો કોઈ દુનિયા બચાવવા આવી? હે પટેલ, આ દુનિયા તારવા ના આવી તોય છેલ્લે હું રાહ જોતી હતી કે ભલે મારા થઈને આવશે ને તો હું અપનાવી લઈશ.
હા માડી, અમે તમારા જ થઈને આવ્યા છે.
અરે હું તો એમ નથી કહેતી કે તમે મને ભૂલી ગયા કે મને કંઈ કાલતા નથી. મારો કોઈ ભાવ નતો કે હું તમારી પાસે કંઈક લઈ લઉં અને તમે મારી પાસે કંઈક લઈ લો. આપણે તો મા દીકરાનો સંબંધ હતો કે જ્યારે જ્યારે તું ગાડી લઈને સાથે ને કે ઘરમાં કંઈ પણ વસ્તુ નવું કરે ને તો મળવા આવતો.
હા માડી. હા માં.
હવે હવે વિચાર કરો કે મને મળવા આવે ને એમ કે કે માં આ ઘર લીધું છે તે માં ખર્ચો છે કરાવજે તો હું લઈને આવું.
હા માં.
માં સાધન લેવું છે ઘરની અંદર પણ કશું નહીં, પણ તું હલાવજે.
તોય પાછી લઈ લેવડાવું.
હા માં,
માં આજે કંઈક નથી, એને પૈસાની જરૂર છે તોય અપાવડાવું. આજે બધું થઈ ગયું અને કાળકાની ભક્તિમાં લાગી ગયા અને મને મેલડીને ભૂલી ગયા, મને ભૂલી ગયો.
હા માં, હા મારે થયું એવું, મારે થયું એવું મારે.
અને જો નારાયણ આવન વચ્ચે તો મારો ભેખ લજવાશે એવું મેલડી છું.
હા મારે તમારા ગુનામાં અમે.
મારે એમ ના કહેવાય કે મેલડી તમને વળગી છે, મેલડી તમને દુઃખ દે છે.
માડી
હું એવું કહું છું કે તમે માને ભૂલી ગયા છો.
બહુ દુઃખ દે છે
રસ્તામાં જતો હોય ને માર્ગ બતાડે ને એ પરમાત્મા કહેવાય.
એ હા માં, હા
તો મેં તો તને ઘણું બધું આલ્યું ગાંડી, તું મને કેમ નહીં ભૂલી ગઈ?
હા માં, હું બોલે.
અને આજે તને કહું છું, હું આજે કહું છું કે એ જ જાપે બેઠી છું, એ જ વાડામાં બેઠી છું, એ જ નાની ડેરીમાં બેઠી છું ઝાડની નીચે. પણ તું મને કે મળવા આવો, તું મને એવું કે કે માં હું મળવા આવું છું ને તને દર્શન ના દઉં ને દીવામાં તો મારું નામ મેલડી નહીં.
હા માં, એ હા માં, હા, દેરીએ બેઠા વડલે માડે.
તને દર્શન દેવા આવતી હોય તો હું નહીં, હું હું મેલડી આવું છું.
હા, એ પટેલ પટેલ.
અને તને ખબર હોવી જોઈએ કે મેલડી ને કાળકા એક જ રૂપમાં આવે છે. પણ મેં તને કીધું હતું કે કદાચ કદાચ માને એમ કહીએ કે માં દર્શન દો, તો હું એક જ માતા એવી છું અને એક જ જનેતા એવી છું, જોગ માયા એવી છું કે અત્યારે પાવાગઢમાં મારી આરતી થતી હોય,
હા માં, હા હા માં, હા મારી, હા
મારું ગુણલા ગવાતા હોય, મારા ધૂપ અને દીવાબત્તી થતી હોય, તોય પાછી પાવાગઢમાંથી અહીંયા આવીને બોલું.
હા માં, મારી, હા
અને તને એમ કહું છું, તને એમ કહું છું, કોઈ કરી નાખ્યું નથી, કોઈને કરવા ના દઉં એવી બેઠી છું.
હા માં,
અને કોઈ કરી જાય ને, મેં મારા જ બનાવીને હજુ તમને રાખ્યા છે.
હા માં,
આ તો કાળકા મને એવું કહે છે, કાળકા એવું કહે છે મેલડીને કે તું જાહેર થાન, તું કહી દે.
હા.
કયા કઈ રીતે કહું, કઈ રીતે તમને મારું, કઈ રીતે તમને દુઃખ આલું?
નથી કે નથી કહેતા માડી.
પણ ના, તને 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 દેખાડો દઉં છું. એનું કારણ કે તારી ભક્તિ વધારે હતી, આની નહીં.
હા માડી,
તારો ભાવ વધારે તો આનો નહીં, પણ મારો તો એવું કે મારી દીકરીએ મને યાદ કરી છે ને તો મારે જવું પડે.
હા, કાયમ આવે માડી, ચાર વાગે આવે.
એટલે હું દીકરીના રૂપમાં આવું છું. આભળ હું ડોશીના રૂપમાં મળું છું, દીકરીના રૂપમાં મળું છું, અને મારું ભજન કરે ને તો અસલ માતાના રૂપમાં મળું છું.
હા માડી, હા હા માં.
અને એવું કહું છું, એવું કહું છું, એવું કહું છું કે દુનિયા ગમે તે કે, આપણને દુનિયાથી લેવા ખાવા નથી.
નહીં નહીં.
અરે માં મળ્યા, માં મળીને નસીબદાર કહેવાય.
હા માં, હા, રોજ આવે માડી ચાર વાગે.
અને તને એમ કહું છું કે હું ત્યાં ત્યાં બેઠી છું, મારો દીવો કરવાની જરૂર નથી, ઘરમાં મારા ફોટા લાવવાની જરૂર નથી, મારો મઠ બનાવવાની જરૂર નથી. હું તો દરેકનું છું ને, હું બધાય નહીં થઉં. જે મારા પારે આવે ને હું એને એની થઉં છું.
હા હા માં, હા માડી, મારી પાસે રોજ આવે.
હું તને એમ કહું છું કે હું ત્યાં જ વાડામાં, ડેરીમાં, ઝાડની નીચે બેઠી છું. તું એક વખત ખાલી આય તારું પરિવાર લઈને એવું કે કે હે માં મેલડી, તારા લાખો ગુનાના હજારો ગુના કર્યા, પણ માં હું તને ઓળખી ના શકી.
હકી.
અને તું આંખ બંધ કરીને તારા આંખમાંથી એક આંસુનું ટીપું પડે અને તારી આંખ ખુલે ને એ દીવામાં પાછી મેલડી દેખાય ને તો તારે માનવાનું કે રાજીપો હતો.
હા માં, હા, લ્યો હા મારી માં, હા.
ભૂલ સ્વીકારવી પડે, ભૂલ સ્વીકારજો.
શિકારી માડી.
અને ભૂલ માની પાસે માફી માગવામાં શું?
હા,
મારી પાસે માફી માગી માગવાની જરૂર નથી ને માગવાની નહીં.
કાંઈ વાંધો
તમે મારા ને હું તમારી છું, મારે જ બતાડું છો. આ તો છેતરાઈ ના જાય ને, માનો કે તરત તમને ઉતારી દઉં તો તમને શું લાગે? હારું કોનું દુઃખ હશે, કોણ મળવા આવતું હશે, આ માતા કોની હશે? તમે આમાં ને આમાં ફરો, ફરો કે ના ફરો?
ફરી, હા, ફરી રોજ ફરી કાયમ.
પણ ના, હું બેઠી છું, બોલું છું ને બને છે આ કળિયુગમાં. એટલે તને કહું છું કે પાવાગઢમાં આરતી ચાલતી હતી ને, એટલે રાજીપો લઈને તને માર્ગ બતાડું છું.
હા માં, હા હા માડી, હા. મને કાયમ ચાર વાગે આવે રોજ બાળકીના રૂપમાં.
હું તને શું કહું છું, હું મેલડી આવું છું, તું શું કરીશ મન કે હેન.
હા માં, હા માડી.
લે હું જ આવું છું, તું કરીશ શું મન કે.
હા, હું મને કહે તું.
અરે નસીબદાર છે કે મેલડી દેખાય છે?
હા હા
એ તો ભજન કરેલું હોય, તપ કરેલું હોય. મેં શું કીધું? મેં એવું કીધું કે આ ધરતી ઉપર છે ને નવ લાખ બાબા મારી ભજન મારું મારું મારી રાહ જોઈને બેઠા છે.
હા માં, હા માં,
યોગી જોગી ભોગી રાત ને દિવસ મા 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 કરે છે.
હા માં,
આ કળિયુગની અંદર હજારો લાખો ને કરોડો વર્ષ થઈ ગયા, રોગી જોગી ને ભોગી મારું ભજન કરે છે, તોય હું મળી નથી, તોય આ પરિવારમાં આવી છું.
હા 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 માં, હા માડી, હા
કારણ કે કદાચ કોઈક એકને મળ્યું હોય, કોઈ એક કોઈક એક તપસ્વીને મળ્યું હોત તો એ તપસ્વી એવું કહેત કે માં મને મળી છે તો ગુપ્ત રહેત ને. હું આ પરિવારમાં એના માટે મળી છું કે તમને બધાને પરિવાર તરીકે રાખી શકું.
હા માં, હા હા માં,
આ મારો ઉદ્દેશ, આ મારો આ મારો સંદેશો છે, આ મારે કહેવાનું થાય.
હા માડી, હા માં,
એટલે તો વારંવાર કહું છું કે તમે મારા ને હું તમારી છું.
હા માડી, તમે મારા અને હું તમારી માં.
તમને ખબર જ નથી ને તમને ખબર જ નથી કે આવી વાત નીકળશે. પણ જે ખબર ના હોય, જે જાણતા ના હોય, જેનાથી અંજાણ છો ને, એ જ બતાવવા આવી છું.
નહીં, નથી ખબર. હા હા માડી, હા.
એટલે મારે શ્રીફળે નથી જોઈતો, મારે કશું જોઈતું નથી.
એ માડી,
બસ જ્યાં જતા હતા, જે કરતા હતા એ કરો. એ માં દુઃખ નહીં દે, માં સુખી કરશે.
હા માં, હા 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 માડી, હા હા.
હો ભલે જા, મારા આશીર્વાદ.